જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે અમે જઈ રહ્યા છીએ ગેળા હનુમાન દાદાના દર્શન કરવા માટે. તો નારાયણ ભાઈ આવી ગયા છે નાહી ધોઈને ફ્રેશ થઈને.
તરત જ નીકળવું છે.
તો આ છે આપણું બાઇક, તૈયાર થઈ ગયું છે. તો નારાયણભાઈ ચલો. નારાયણભાઈ થરા આવી ગયા. તો હવે આપણે દિયોદર રોડે આજે બે માણસો ઊભા છે વાટ જોઈને ચાર ના યાર. હવે દાદાના દર્શન કરવાના. આજ તો પહેલી વાર શું રહો હું તો પણ પહેલી વાર છે.
હું જઈને આવ્યો ભાઈ. આઠ વખત હેડતો ગયો. દાદાના દર્શન કરવા માટે આઠ વખત હેડતો ગયો.
અને આ છે અમારા થરાની બજારનો ધંધો ધંધો છે, મેન રસ્તો, મેન એટલે હારા મારો રસ્તો, હાઈવે
આખો દાડો ટ્રાફિક થાય,
ફૂલ ખાડા વાળો, ખાડાકીય ભંગાર રોડ કહેવાય. અને ચોવીસ કલાક ટ્રાફિક એટલું હોય ને અમારો મેન રોડ ગણાય.
ચોવીસ કલાક ટ્રાફિક હોય એના માટે.
હાલ પ્રખ્યાત રોડ છે આર્યો, નોમથી ચાલે. નહીં નારાયણભાઈ? શું વિક્રમજી? રોમ રોમ.
રામ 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 રામ.
બે વિક્રમજી, બે વિક્રમજી. તો મારા માણસો ચા પીવેલા છે, ગેળા લાવવા માટે નીકળ્યા છો. ખરા એક કલાકથી વાઈટ જોઈને બેઠા હતા. છેલ્લે રહ્યા પેલા.
પેલા આઈ જા, એ આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
હા, આઈ ગયા, આઈ ગયા, ચલો.
જેટા જાય, જેટા જાય, જેટે જાય.
હા, સ્પીડ તો સ્પીડ ખાલી જેટાની.
જેટાની સ્પીડ તો ભાઈ તેવી તેવીની સ્પીડમાં તો દોડી રહ્યા છે.
વાહ ભાઈ વાહ.
સારો ખાવા માટે જઈ રહ્યા હતા. રાયડાની રાયડાની ખેતી છે ને, રાયડાની ખેતી જો ખાલી આખો રાયડો.
એક નંબર લોકેશન. દેલવાડા, દેલવાડાની પ્રાથમિક શાળા.
લાકડી રાવડા લાકડી રાવડા લાકડી.
આરતી ટાઈમે પકડો.
જોરદાર મંદિર, હિંગળાજ માનું મંદિર છે. તો
હા,
વિડીયો મારો ના કરતા.
હા, વિડીયો મારો ના
લાખણી,
લાખ નહીં લવાણા લાખ.
લાખણી લવાણા, લાખણી લવાણા,
એ હોટલ મુલ્લાની છે ખાલી.
લાખણી આવી ગયા. લાખણી એમ ને
એ હોટલ કની છે? મુલ્લાની, ઠાકોર, ઠાકોર નહીં
ચા પીવા ઉભા રહ્યા એટલે નારાયણભાઈ અમારે પડીકાના બહ બહાટી બોલાવેલા છે.
આપણે
તો આપણે આવી ગયા ચકવાડા. તો ટ્રેન આવી ગઈ છે. ટ્રેનના ટાઈમે જ આયા કોણ
લે
ભાઈ કો?
લો વિક્રમભાઈ, વિમલ બનાવો. અમારે તો પોણા રાખેલો વાળો બધું બનાવે. તમારે.
બીજું ના બીજું ના લે બનાવવા પાછો.
વાહ વાહ, વિક્રમભાઈ ટોપી ઉતારી દો ખાલી.
એટલે પાછા બધું
શું બોલો ભાઈ, આપે જઈને દાદાના દર્શન કરવા.
રેડી, દાદાના દર્શન કરવાના. રેડી, ખુલી ગયો રેલવેનો પાટો, ખુલી ગયો એટલે ટ્રાફિક જો ખાલી. આપણે પહોંચી ગયા છે દિયોદર.
બજાર ચોકડી,
દિયોદરની બજારમાં હવે જવાનું છે.
બજારની બાયપાસ છે.
તો આ છે મિત્રો લાખણીની બજાર, એકદમ સુપર બજાર છે. જુઓ તમે, માહોલ એકદમ સારો છે.
પૂછતા તો વાતો લઈ જાઓ બે ચાર દિવસ.
જોરદાર ચા જો ભાઈ, લાખણીમાં આવો તો ચા તો આ ભાઈની જ પીવાય, એકદમ ચા સારા મારી બનાવ્યો. તો આપણે મિત્રો પ્રસાદી લઈ લીધી છે, તો હવે ચલો મંદિરે. જય બજરંગ બલી.
ગોડાળ એકલો આવશે.
જય બજરંગ બલી ને.
હા,
જોઈ શકો છો શ્રીફળનો ઢગો, પહાડ પહાડ શ્રીફળનો પહાડ. ગેળા હનુમાન દાદાના મંદિરે ટ્રાફિક જોઈ શકો છો મિત્રો, ફૂલ ટ્રાફિક, એક નંબર નજારો.
અને ફૂલ મોજ આવે એવું છે.
ખરેખર દર્શન કરવા આવવાની જરૂર છે, ના આયા હોય ને. આપણે તો પહેલી વાર આયા, પણ આપણને એવું લાગ્યું કે ના ભાઈ સેહો.
તો ઓલે ચકુ ચારતા વાળા ના એ
તો આપણે નારાયણભાઈ લાઈનમાં થઈ ગયા છો, બસ થોડી જ વારમાં દાદાના દર્શન કરવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો. દાદાના દર્શન કરવાના છે, વિડીયો પૂરો જોજો. જય દાદા. તમે પણ દર્શન કરી શકો છો મિત્રો, આપણે પહોંચી ગયા છો. જય બજરંગબલી, જય હનુમાન દાદા, જય સંકટ મોચન હનુમાન દાદા.
જય બજરંગબલી, જય શ્રી રામ, જય શ્રી રામ, જય દાદા. એક નંબર નજારો
થોડો પડાઈ
જોઈ શકો છો, પહાડ જેવો છે નાળિયેરનો ઢગો. જય બજરંગબલી.
બળવાની આ હતા હતા
ના રે.
હા, શું પહેરવાનો નહીં. અમે આખા રણોદામાં હું ફરો છો નહીં.
તો નારાયણભાઈ આપણે નાળિયેર લાયા છો. હીરા નાળિયેરનો પહાડ કહેવાય છે ગેળા નાળિયેરનો પહાડ, એટલે કે આપણે નાળિયેર ત્યાં ચડાવવાનું છે. બધા મિત્રો નાળિયેર લઈને આવ્યા છે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. કોમેન્ટમાં જય હનુમાન દાદા, જય બજરંગબલી લખવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ. એક નંબર બજાર જોઈ શકો છો. એક વખત અવશ્ય દર્શન કરજો.
પણ બીજું લેવું. સંતોષ તો નહીં રમકડા બિલકુલ.
જય દાદા. ચડાવો વિક્રમભાઈ શ્રીફળ. વાહ, જય દાદા. હા હા, એટલે ચાલુ જ છે.
પડાય પડાય એની સોટી જાય નાળિયેર રોજ હમણાં.
રેડી. જય દાદા. આપણે આરતીની ટાઈમે પહોંચી ગયા છે, દર્શન થઈ ગયા છે. રેડી, આરતી પણ ચાલુ થઈ ગઈ છે. જય હનુમાન દાદા, જય શ્રી હનુમાનજી. શ્રીફળ મંદિર ગેળા. તો આપણે મસ્ત રીતે દર્શન કર્યા છે. તો મિત્રો કોમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં.
તો આપણે દર્શન કરીને હવે બહાર આવી ગયા છો, દાદાને શ્રીફળ ચડાવીને પ્રસાદ ચડાવીને. તો ચલો હવે બારે. તો આપણે ગેળાથી નીકળતા હતા ને મિત્રોને લાગી હતી ભૂખ, તો કે ગરમા ગરમ ગોટા હતા એટલે નાસ્તો કરી નાખો.
ગરમા ગરમ ગોટા
વિક્રમભાઈ, ગોટા જેવા છે ચેક કરો એકદમ.
ચેક કરું.
મેં તો સાસા એક નંબર ગોટા છે.
હા સરસ.
એક નંબર ગોટા છે ભાઈ, એક નંબર. લ્યો, આમાં ચા પીવાની ઘટે પીવાની?
આપણે દાદાના દર્શન કરીને બહાર આવી ગયા છીએ. હવે થોડીક ઠંડી વધેરી છે એટલે નીકળવાનું થાય છે ઘરે. જય હનુમાન દાદા, જય બજરંગ બલી, જય શ્રી રામ. તો જય માતાજી મિત્રો, આપણે રિટર્ન આવી ગયા હા પાછા યાત્રા ઘરે જવા નીકળ્યા છો. દાદાના દર્શન કરીને બહુ આનંદ થઈ ગયો, બહુ ખુશી થઈ ગઈ કે બાકી ગેળા તો અવરા એમ. આપણે પહેલી વાર પહેલી વાર જ આવ્યા હતા. હું તો નારાયણ ભાઈ પહેલી વાર આવ્યો, પણ મને મજા આવી ગઈ એમ કે આપણે દાદાના શનિવાર કરવા જ છે, શનિવાર ભરવા જ છે.
આપણે લગભગ આઠ ફેરા, આઠ
આપણે જે હોટલે ચા પીધી હતી હોટલે આવી ગયા.
આઠ શનિવાર પગપાળા આવ્યો છે, પગપાળા.
તો મિત્રો આપણે ડુસકવાળા આવી ગયા હા વળતો રિટર્નમાં ડુસકવાળા.
દુચકવાડા.
હા, તો જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા થરા. આ છે થરા ઓગળ વિદ્યાલય વાળો રોડ, જોઈ શકો છો. આપણે રિટર્નમાં આવી ગયા થરા. તો અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવાના આવાને આવા વ્લોગ આવતા રહેશે. જય માતાજી. આજનો વ્લોગ અહીંયા સમાપ્ત કરી રહ્યા છીએ.
બરાબર નાળું.
થરા નાળામાં આવી અને અમારો વ્લોગ સમાપ્ત કરી રહ્યા છીએ. જય માતાજી, જય શ્રી રામ, જય હનુમાન દાદા.